નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ બારસો દસથી ઊંચા ઊંચા સોળસો એંસી, જીરું ત્રણ હજાર પાંચસો દસથી ઊંચા ઊંચા ચાર હજાર નવસો દસ, મગફળી ઝીણી આઠસો દસથી ઊંચા ઊંચા બારસો, મગફળી જાડી સાતસો સાઠથી ઊંચા ઊંચા બારસો દસ, ચણા તેરસો ત્રીસથી ઊંચા ઊંચા પંદરસો દસ, ઘઉં પાંચસો પચાસથી ઊંચા ઊંચા છસો વીસ, રાયડો આઠસો વીસથી ઊંચા ઊંચા નવસો ને એંસી, મગ તેરસો સાઠથી ઊંચા ઊંચા સોળસો એંસી, એરંડા એક હજાર ચાલીસથી ઊંચા ઊંચા અગિયારસો નેવું, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા પંદરસો દસ, ડુંગળી બસો એકથી ઊંચા ઊંચા સાતસો ને નેવું, લસણ બે હજાર ચારસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર સાતસો ત્રીસ, સોયાબીન સાતસો સાઠથી ઊંચા ઊંચા આઠસો એંસી, કલંજી એક હજાર બસો પચાસથી ઊંચા ઊંચા બે હજાર નવસો દસ, વટાણા બે હજાર સાતસો દસથી ઊંચા ઊંચા બે હજાર સાતસો દસ, મરચાં છસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.